તો સ્કાયમેટના અનુમાન પર પરેશ ગોસ્વામીની પ્રતિક્રિયા. પ્રશાંત મહાસાગરમાં તાપમાન વધે તો અલનીનોની અસર રહે છે. પ્રશાંત મહાસાગરમાં તાપમાન નીચું જાય તો લા લીનોની અસર રહે છે. નોર્મલ ચોમાસું આપણા દેશના ખેડૂતો માટે ફાયદાકારક રહેતું હોય છે. ભારત માટે સારા ચોમાસાના સંકેત. સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે તેવી શક્યતા. મહારાષ્ટ્રના મરાઠાવાડ અને વિદર્ભમાં વધુ વરસાદ પડશે. રાજસ્થાનના પૂર્વ ભાગમાં પણ વધુ વરસાદ પડશે.
રાઉન્ડ ચાલુ રહ્યો છે. આ હીટવેવનો રાઉન્ડ છે 8 એપ્રિલે ચાલુ થયો છે અને 13 એપ્રિલ 2024 સુધી આ હીટવેવનો રાઉન્ડ છે ચાલવાનો છે, જેમાં 8થી 13 એપ્રિલ દરમિયાન મુખ્યત્વે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ સરેરાશ 41થી લઈને 43 ડિગ્રી અને એકલ દોકલ સેન્ટરની અંદર 43 ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે. રાજ્યના અમુક વિસ્તારોની અંદર તાપમાન છે એ 8થી 13 એપ્રિલ દરમિયાન 44-45 ડિગ્રી સુધી પણ પહોંચે તેવું પણ હાલ એક અનુમાન છે. આ સાથે જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી પસાર થતા હોય એમાં 13 એપ્રિલ આસપાસ એક મોટું ડબલ્યુડી છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે.